નમસ્કાર મિત્રો, શ્રી બાલાજી કેળવણી મંડળ જૂનાગઢ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. ગુજરાત રાજ્ય સરકારની માન્યતા સાથે ધોરણ છના વિદ્યાર્થીઓ માટે શરૂ થતી આવનાર વર્ષોમાં ક્રમશઃ ધોરણ બાર સુધીની રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકો તથા સ્ટાફની જરૂર છે. જગ્યાની વાત કરીએ, પ્રિન્સિપલની એક જગ્યા ખાલી છે. લાયકાત જોઈએ M S C, MCom, M A, any post graduation સાથે બીએડ પાસ કરેલું હોય તેવો ઉમેદવાર. આચાર્ય તરીકે પાંચ વર્ષનો અનુભવ આવશ્યક છે. રેસિડેન્શિયલ સ્કૂલનો અનુભવ ઈચ્છનીય. ગણિતમાં બે જગ્યાઓ ખાલી છે. બીએસસી, બીએડ અથવા પીટીસી કરેલું ઉમેદવાર અરજી કરી શકે છે. વિજ્ઞાનમાં બે જગ્યાઓ ખાલી છે. બીએસસી, બીએડ અથવા પીટીસી કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ઇંગ્લિશમાં એક જગ્યા ખાલી છે. બીએ, બીએડ અથવા P T C plus good command in English language. ગુજરાતીમાં એક જગ્યા ખાલી છે. બીએ, બીએડ અથવા પીટીસી કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. સમાજ વિજ્ઞાનમાં એક જગ્યા ખાલી છે. બીએ, બીએડ અથવા પીટીસી કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. હિન્દી સંસ્કૃતમાં એક જગ્યા ખાલી છે. બીએ, બીએડ અથવા પીટીસી કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. મ્યુઝિકમાં એક જગ્યા ખાલી છે. સંગીત વિષયમાં ગ્રેજ્યુએટ કરેલું હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. કમ્પ્યુટરમાં એક જગ્યા ખાલી છે. બીસીએ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. લાઇબ્રેરી આસિસ્ટન્ટની અંદર એક જગ્યા ખાલી છે. બી લાઇબ્રેરી અથવા એમ લાઇબ્રેરી કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. કોઈપણ વર્ષમાં ટેટ અથવા ટાટ પાસ કરેલું હોય તો ઉમેદવાર આવશ્યક છે. કમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય અને શિક્ષકો પણ અરજી કરી શકે છે. હોસ્ટેલ માટે મેન્ટર ટીચરની પાંચ જગ્યાઓ ખાલી પડેલી છે અને ગૃહપતિની બે જગ્યાઓ ખાલી પડેલી છે. લાયકાત જોઈએ હોસ્ટેલ કામગીરીનો અનુભવ, ગ્રેજ્યુએટ ઉમેદવારને પ્રથમ પસંદગી મળશે. જરૂરી લાયકાત, યોગ્ય અનુભવ અને સક્ષમ ઉમેદવારને શ્રેષ્ઠ પગાર તથા સુવિધા મળશે. બહાર ગામના ઉમેદવારો માટે કેમ્પસમાં જ રહેવા જમવાની સુવિધા મળશે. બાયોડેટા, ફોટો તથા લાયકાત અનુભવના જરૂરી પ્રમાણપત્રો નકલ સાથે નીચેના સરનામે અરજી કરવાની રહેશે. સરનામું જોઈએ શ્રી બાલાજી કેળવણી મંડળ જૂનાગઢ સંચાલિત જ્ઞાનશક્તિ residential school of excellence, alpha Vidya Sankul, Junagadh bypass road, Khalilpur ચોકડી, જૂનાગઢ. તમારી અરજી તારીખ પાંચ જુલાઈ સુધીમાં મેલ પણ કરી શકાય છે. ત્યારબાદ જોઈએ ઓમ શ્રી રામમંત્ર મેડિકલ સેન્ટર, કાળિયાબીડ, ભાવનગરની અંદર કમ્પ્યુટર ઓપરેટર ફિમેલની જરૂર છે. ડૉક્ટર પાસેથી ડિક્ટેશન લઈ ફક્ત અંગ્રેજી ટાઈપિંગ જાણકાર ઉમેદવાર અરજી કરી શકે છે. કમ્પ્યુટર ઓપરેટર કેશ કાઉન્ટર માટે ફિમેલ ઉમેદવારની જરૂર છે. સંપૂર્ણ કમ્પ્યુટર વર્કિંગ જાણકાર જ અરજી કરવી. તાત્કાલિક આપનો બાયોડેટા ઈમેલ કરવાનો રહેશે.